હું કેવું હવે? જાજો ખેડતો આવે. જો કા કોઈ કરતાય નહીં.
તો સીડીનો સ્ટેપ બને છે ભાઈ. તો ગુડ મોર્નિંગ, સુપ્રભાત, કેમ છો મિત્રો? મારું નામ છે ચિરાગ ને આપણે આવી ગયા છીએ ભાઈ આજે એક નવા બ્લોગમાં. તો ચાલો, અત્યારે તો ભાઈ અમે જઈએ છીએ ખેતરમાં, બરાબર? અને ભાઈ લાઈક, સબસ્ક્રાઈબ અને બીજું હતું, હા, બેલ આઇકનમાં આપેલા બેલને ઓલ પર સેટ કરી નાખજો, બરાબર? તો ચાલો, અમે તમને મળીએ થોડી વાર પછી.
A few moments later.
The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no.
તો ફાઇનલી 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 મિત્રો, આપણે આવી ગયા છીએ ખેતરમાં. બોલે તો એકદમ ફૂલ પાવર. તો બાબુશના જાદુ ટોના કરીને આપણે ભાઈ હે ને આવી જઈએ ખેતરમાં. આ જો નિખિલભાઈ આવી જાય અને નિખિલભાઈ હે ને ભાઈ એ હવાર હવારમાં હે ને ભાઈ સોણ બોણ નોસીને તૈયાર થઈ જાય. જો ભાઈ, સોણ બોણ બધું નોસી દીધું હોય. આપણા આઈને ખાલી હે ને શું કરવાનું હોય ખબર? આ વિડીયો બનાવવાના ધંધા, આજ આપણા ધંધા. એ ભાઈ ભાઈ કોક કહી દે હેડ તાણે.
હું કેવું હવે? નવરો તો હું.
કોક તો કહી દે
હા, તમારે જેટલા નવરા હળે જો.
કે હું નવરો છું. એટલે પણ એમ તો કહી દે ભાઈ, સબસ્ક્રાઇબ કરી દે યાર, એમ તો કહી દે.
કોઈ કેવું છે? હું ધોરણ પાડો પેલા પાડો જાજો હતી જાજો હતી ખેડતો આવે જાજો હતી ખેડતો આવે.
અરે ભાઈ,
મગ મગજ ના આ ખોદાર કરતા ને આપણે હોય ને તો કોમ ના કરતા હોય હોય તારે વાજી ના નોકરી દોરવાના.
હે ભાઈ, એટલે કોક તો કહી દે યાર. હું
रुको जरा, सबर करो।
અવાજ પડીને ગાયોના પોલાનું મોઢું જોવાનું.
ભાઈ,
પોલામાં જ મોઢું એ ભગવાનનું મોઢું નહીં હતું ભગવાનનું.
આમ તો તક, આમ તો તક.
હમ
હમ
ચાલો કરો છો, પૂરો કરો છો. આ તો કૂતરી કૂતરી દાડા એ જો કા કોઈ કરતાય નહીં.
ખોતરો જો ભાઈ, ઘરનો એક કે ડોકો નીકળ્યો ને તો હર રાખજે.
નહીં કાઢ્યો
ઘરનો નહીં,
હનો તારા આ હનો
એ ઘરનો નહીં.
તો બા ગાળ હજો ઓધરો બારે
ઘાર કરતો તો ભાઈ ચાર વધારે દેખાયો.
આટલા આટલા ધોકો કરતા લેવા.
તો તમે લો, અમારે થોડું લેવાની હોય.
થોડા તમે તારા વિડીયો બનાવવા વાળા હો.
તો કોણ હો? અમે એમ કે છે કોણ હો?
હા, પાલન કોટ.
તો ભાઈ કાલ હું બજારમાં ગયો હતો, એટલે હું વ્લોગ શૂટ કરતો હતો. એક ભાઈ બંનાથી બાટલો ભરાવા ગયો હતો, તે વ્લોગ શૂટ કરતો હતો અને વ્લોગ શૂટ કરીને ઓલમોસ્ટ હું બેઠો હતો, એટલે એક કાકો આવીને કે કે ભાઈ તું વ્લોગ શૂટ કરી એટલે કે તને શરમ નહીં આવતી? એટલે મેં કીધું ના કાકા. કીધું હની શરમ? એટલે કીધું કાકા તમે શું કરો? એટલે કાકો કે હું મજૂરી કરું. એટલે મેં કીધું તમને મજૂરી કરતા શરમ આવે? એટલે કાકો કે ના, કે મજૂરી તો કે પેટ માટે કરવી પડે કે. એટલે મેં કીધું બસ કાકા તાણા તમે મજૂરી પેટ માટે કરો, હું જે મહેનત કરું ને મારા સપનો માટે કરું. એટલે કાકો કે પણ વસ્તી તારામાં જોઈને હસતી હતી કે. એટલે કીધું વસ્તીને તો હવાનું બોલવાનું કોમ. એટલે હું કીધું એ હે એટલે અમારે મેલી દેવાનું અમારું કોમ. કીધું જેમ તમે મજૂરી કરવાનું તમારું કોમ, એમ કીધું અમારું આ રહ્યું અમારું કોમ જ. એટલે કે બરોબર હે. એટલે મેં કીધું કાકા બસ તાણે, એટલે કાકો એ કદાચ ચૂપ થઈ ગયા ભાઈ. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે અને અત્યારે ભાઈ આપણું કામ ચાલી રહ્યું છે અને જગાભાઈ પણ આવી ગયા છે. જો આપણે આટલે છે ને મતલબ સીડીઓ નંખાય તો સીડીનો સ્ટેપ બને છે ભાઈ. તો અત્યારે આપણે છીએ ઘરે. આ બાજુમાં જો સિમેન્ટનો માલ બનાવેલો પડે, પાવડો છે અને અત્યારે બેઠા બેઠા મસાલો ગોળી. જગાભાઈ, કોઈ કહેવાનું અમારા સબસ્ક્રાઈબરોને?
કશું કેવું નથી.
કોઈ કહેવું નહીં. તો ચાલો ભાઈ, આજનો બ્લોગ છે ને ભાઈ આપણે અત્યારે અહીંયા સમાપ્ત કરીએ છીએ. બાકી આપણા ઘરનું કામ તો ચાલી જ રહ્યું છે. જો આ બાજુમાં આપણે જાળી મરાવી દીધી અને અત્યારે હવે ત્યાં આગળ મતલબ સીડી નંખાય છે. તો ભાઈ સપોર્ટ કરતા રહો અને આપણે હવે મળીએ બીજા બ્લોગમાં.